નેહડાની માલિકો ભલે હજી શિક્ષણ નથી પૂગ્યું, એ પૂગવું જોઈએ બહુ, પણ એનો વિવેક, પ્રેમ ને મહેમાન ગતિ, અતિથિ ઈ તો અમારા નેહડાઓએ હજી એમનેમ હાચવી રાખ્યું છે, એમાં ફેર નથી પડવા દીધો. એટલે એમને અભિનંદન આપું છું. અને હું જે મારે જે અહીંયા આવ્યો છું બોલો, બધાએ અમારે ભાઈનું નામ મને દીધું, પણ અમારે શું છે નામ પાકા કરવામાં બહુ ભૂલે છે, સપાખરા પાકા થઈ જાય લ્યો બબે ત્રણ ત્રણ વાર. પણ આમ તો એનો ઉત્સાહ, એટલે હું તે દીએ ના પાડતો હતો. પાંચ સાત વર્ષ પહેલા મારો પ્રોગ્રામ કરેલો આણંદમાં, એમએલએ સાહેબના દીકરા, વળી નામ ભૂલી ગયો પાછું, રણજીતસિંહભાઈ, અને એવું અમારું સ્વાગત કર્યું હતું. મને હિન્દી ચેનલો વાળા એ સબ એ વખતે કીધેલું કે દેખીએ સર, આપકો પતા હે એસા એસા કે પીએમ કા ભી સ્વાગત નહીં હોતા. એવું સ્વાગત કર્યું હતું ને એ સ્વાગત કરવા માટે થઈને કેટલો સમય જેલમાં જઈ આવ્યા. ફાયરિંગની ધડધડાટીઓ બોલાવેલી આણંદમાં આઠ વર્ષ કે સાત વર્ષ પહેલા. એટલે એવું કઈ કરાય નહીં, આપણે કરવું નથી, પણ તે દી એને કર્યું હતું. પણ આવ્યો વખત આવે છે ત્યારે આપણે ઊભું થવાનું છે હવે, બરોબર ને? હવે આપણે બધું આ હવે તો એક, અને આ યુવા સેનાને ખરેખર મને થોડું હું એના વિશે કહીને પછી શરૂઆત કરું. મારે ભણ વાંચવામાં આડાવડું થાય તો માફ કરજો. મને છે ને વાંચવાનો શોખ બહુ, ઇતિહાસો બહુ વાંચું. મને મારા પિતાશ્રીએ લખતા વાંચતા શીખવાડ્યું, જેના બાપે શીખવાડ્યું એને ખબર હોય કેમ શીખવાડ્યું હોય. પણ મને છાપેલું હોય ને એ વાંચી શકું, ટાઈપ કરેલું હોય. પણ લખાણમાં થોડુંક એકચ્યુઅલી ઓલું થાય, પણ આમાં આમ છાપેલ જેવું લખ્યું એટલે થોડીક વાત કરી દઉં. એટલે ટૂંકમાં ગુજરાતનું આ એક એવું સંગઠન છે યુવા સેના, કે જે બધા જ સમાજને ભેળા, આ બહુ અને અઢારે વરણ, જો હું ક્ષત્રિયો ક્ષત્રિયો કરું કોઈને એમ ન માનું કે આ એ તો અમે ભેળા બહુ રહ્યા ને એટલે હાડમાં બેસી ગયા છે એટલે થોડુંક નામ વધારે આવી જાય. પણ અમારા અમારા માટે દલિત થી લઈને દરબાર સુધી બધાય, અને શું કામે એ તમને કહું, એક ચારણો એક ચારણો એવા છે, કોઈ જ્ઞાતિ નહીં હોય જેના માટે ચારણો એ ત્રાગા ન કર્યા હોય. કોઈને ઇતિહાસ જોતો હોય તો એવા કોઈ જ્ઞાતિ ગમે એ મારી પાસે આવે કે અમારી જ્ઞાતિ માટે ક્યાં, એટલે કોક ને કોક ગામડામાં કઈ આવી જ્યાં અમારા ચારણીઓ આવ્યું બેઠા, આ ફલાણા જ્ઞાતિની માટે થઈ અને ત્રાગા કરીને જીવ ખોઈ દીધા. આ હું તમને બતાવીશ. કોઈ પણ જ્ઞાતિ આવી ન હોય જેના માટે ચારણો એ ત્રાગા ન કર્યા હોય. નીકળ્યા હોય ખાલી મહેમાન થઈને અથવા તો ગામમાંથી અથવા ગાયું ભેહું લઈને જાતા હોય ને ખબર પડે કે અહીંયા નાના માણસ છે હાવ ગરીબ, એને ઓલો મોટો માણસ થોડોક છે એ બહુ હેરાન કરે, તો એને સમજાવવા જાય, આવું ન કરે તો તમે કોણ કેવા વાળા? ઘણાને ઓળે આંખું આવી હોય, તમે કોણ કેવા વાળા કે તો હવે એને આંગળી ન ચીંધાય કે એના માટે ચીંધાય તો તો હવે ચીંધો આંગળી, ખબર પડે. અને આંગળી ચીંધવા માટે કોઈ જ્ઞાતિને જાય, અમુક હોય એવા ઓળે આંખું આવ્યું હોય જાય અને ચારણો અહીંયા તાળવે કટાર મારીને અહીંયા કાઢે, અહીંયા ઉપરથી કટાર મારીને અહીંયા છોગાળા ત્રાગા કરી અને ખોળિયામાંથી પ્રાણ છોડી દઈએ, કાં ડગલા પહેરી માથે ઘી રેડીને હળહળતી અગ્નિમાં જગદંબા જગદંબા નમો વાજ ભૂતાજ થાનમ ભૈયાનમ જટામાહી ગંગા જલકે પ્રમાણમ, જાણે શિવનું બીજું રૂપ વયો આવતું હોય એવા ત્રાગા અમારા ચારણો. એને આજ સુધી કહું, ચારણે હરેક જ્ઞાતિને ભેળા રાખવા માટે ચારણોએ યુગોથી મહેનત કરતા એવા શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે. અને બીજું, આ કોઈ જ્ઞાતિ માટે સારું કહેવા, મારી પાસે જે જ્ઞાતિ છે એની ક્યાંક ને ક્યાંક વાત હોય છે, પણ મારું કહેવાનું એક એક ચારણો એ ત્રાગા કરીને જીવ આપ્યા. અને તરવારો હાંકીને પણ ક્ષત્રિયો યુદ્ધના મેદાનમાં લડતા હોય એ માથા પડી જાય તોય લડે, પણ ચારણો હારે લડતા હોય ને કવિતા હોય બોલે. હું આગળ કહીશ, આ ગોહિલો તો બહુ છે, એટલે હું જાડેજા સાહેબ, હરપાલસિંહભાઈ, આ ગોહિલોનો એક આલડું ગોહિલવાડને યાદ કરું ને તો મને સમગ્ર ભારતના ક્ષત્રિયો માટે એક જ આલડામાં બધું આવી ગયું છે ભાઈ, બધું આવી ગયું છે. એમાં કોઈ પણ જ્ઞાતિ ના હોય. એ હું આગળ જતા આપને યાદી કરાવીશ. પણ મારો કહેવાનો અર્થ એ છે કે એક ક્ષત્રિયો માટે હું બોલેલો છું કે કોઈ પણ જ્ઞાતિ એવી ન હોય જેના માટે એને પાળિયા ન થયા હોય. જ્યારે જ્યારે જરૂર પડી ત્યારે એને પૂછ્યું નથી હું કોની જ્ઞાતિ, કઈ જ્ઞાતિ માટે મળવા મરવા માટે જાઉં છું. તો કહેવાનો અર્થ મારો એટલો જ છે કે આ સંગઠન અઢારે વર્ણને ભેળા લઈ અને કામ કરી રહ્યું છે. બે હજાર તેર ચૌદમાં એણે સ્થાપના કરી યુવા સેનાની, અને એના પછી પધારો પધારો સાહેબ, પધારો પધારો. મેં એમને પૂછ્યું, મેં કે તમે શું કરો, સર્વિસ કરો? મને કે ના ના, હું કાંઈ કરતો નથી, પણ આમ ઘણું કર્યું સમાજ માટે. એટલે અમે જેમને ત્યાં ભોજનિયા લીધા એ ભાઈના જનકસિંહજીના પિતાશ્રી પધાર્યા છે, એમના એમનું પણ હું અહીંયાથી સ્વાગત કરું છું. અને ધીરે ધીરે હું ફાઉન્ડેશન બાંધે જાઉં છું, તમને મજા કરાવવા આવ્યો છું. બધા બેઠેલાને આવો અને પાછળ ઉભેલા બધાને હું કહી દઉં, તમારો જે તમે અમૂલો સમય દેવા માટે અહીં આવ્યા છો એનો બરાબર સાર્થક થાય તમારો સમય. તમે જે અહીં સમય દેવા અત્યારે આવ્યા છો, કલાક બે કલાક જે કાંઈ સમય આપવાનો, એ તમારા સમયનો બરાબર સદુપયોગ થાય એવી વાતો હું આપની આગળ કરવાનો છું, એ પાકી વાત છે. પણ થોડું આ બે હજાર તેર ચૌદમાં જે સ્થાપના કરી ત્યારથી ઘણા બધા ખાસ કરીને અઢાર વર્ણ માટે એક થઈ અને કામ કરે છે. યુવા સેના કોરોનાનો જ્યારે સમય આવ્યો એ વખતે એણે કોરોના સમયે ગામો ગામ જઈ અને ભાવનગર, કચ્છ અને વિવિધ જગ્યાઓએ જઈ, ભાવનગર આમ નામ ઠેઠ કચ્છ સુધી વિવિધ જગ્યાએ જઈ અને સેવાઓ કરી છે. જેને જે ભોજનની જરૂર પડી અને ભોજનને જગ્યા રહેવાની જરૂર પડી અને એવા અનેક કામો કર્યા છે. ગરીબ દીકરીઓના સમૂહ લગ્નોત્સવ કર્યા છે, બ્લડ ડોનેશન કર્યા છે અને મેડિકલ કેમ્પો કર્યા છે. છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ એ બધા આપણા રાષ્ટ્રના જે કાર્યક્રમો છે હોય એ કરે છે. બેનું દીકરીઓને કરાટા અને એવું બધું શીખવાડવાનું કામ કરે છે.
તો આ યુવા સેનાને એકવાર બધાય બેઠા ઊભા બધા જોરદાર તાળીએથી એકવાર વધાવો. સારું કરવા માટે ઘણી મહેનત કરવી પડે છે, ઘણું કરવું પડે. અને માવડિયું બેનું દીકરીઓ ભલે થોડા પણ હશે આમાં, એમને આગળ તો થોડા દેખાય છે. તમારી જે તાકાત છે, તમારી જે શક્તિ છે, એ ખાલી યાદ કરજો તમે. જેમ જાંબુવનજીએ હનુમાનજી મહારાજને શક્તિની યાદી કરાવી, એમ હું કાયમ બોલું છું, ભારત વર્ષની શક્તિ, નારી શક્તિની જે તાકાત છે એની એને ખાલી ખબર હોવી જોઈએ. હા, ત્રીસ સેકન્ડની રીલ બનાવે મોબાઈલમાં, પછી આડાન ત્રાહા મોં કરીને દીકરીઓ, અને પછી એમ માને કે આજ અમારી તાકાત. તો તમે બહુ ભૂલો છો બેન, તો તમે પલો તમારે હજી ઘણો કાપવાનો છે, એની તમારી બહુ મોટી ભૂલ છે. એ તમારી શક્તિ નથી, એ તમારી તાકાત નથી, તમારી તાકાત બીજી છે. કોઈ પણ રામ જોઈ લ્યો, ભગવાન રાઘવેન્દ્ર સરકાર, એને ઉતારવા વાળી કોઈક માં હતી અહીંયા. કૃષ્ણને ઉતારવા વાળી માં હતી, વલ્લભભાઈ પટેલને અહીં ઉતારવા વાળી માં હતી, વછરાજ સોલંકીને, હમીરજી ગોહિલને, જલારામ બાપા, બજરંગદાસ બાપા, સંતરામ બાપા, કોઈ પણ સંત હોય કે કોઈ પણ દાતાર હોય, સુરવીર હોય, એને જન્મ આપવા વાળી માં છે. આ મહાપુરુષો ક્યાંય ડાઉનલોડ નહીં થાય, બીજું બધું થશે પણ એ નહીં થાય. એટલે એ કોક શક્તિની તાકાત છે. એટલે જે હમણાં આમાં વાત આવી ને યુવાસેના કે કરાટા દીકરીઓને, બહુ મોટી વાત છે. તાકાત જ નથી કોઈ સામે મીઠ માંડી હગે. સામે એને ખબર પડે કે ડોકી મરડાઈ જાય, આ દીકરી સામું ન જોવાય, એટલી એને જ્યારે ખબર પડી જાય. બોલીવુડ વાળા પાવડરિયાઓને તો તમે રાખતા જ નહીં રોલ મોડલ. સાહેબ, ધોળું પાવડર હું કે તો ઈ હવારમાં જાગી હગે, અને એને હવારમાં તો નહીં, તો એ કઈ નક્કી જ ન હોય. પણ ટૂંકમાં કહેવાનો અર્થ મારો એ છે કે એને એ આપણા રોલ મોડલ કેવી રીતે હોઈ શકે? હા, આમાં આમ જો ઓલી મારે હવે મારી મારે સ્વભાવ ખબર નહીં, મને ઘણા કે તમે તમારા ધરાર આવું અમુક ન કહેવાય, પણ રેવાય નહીં આનું શું? કારણ કે મને જે ચાહે છે યુવા ધન, એને મારે સાચું ન કહું તો હું ચારણ ન કહેવાય, એટલે મારે કેવું પડે. હા, એક ભૂનણી મરી ગઈ હતી બે દી પહેલા, પછી પાછી આજ હજીવન થઈ ગઈ. હવે કોકને એમ થાય કે આવો શબ્દ અહીંયા બોલે, પણ બોલવો જ પડે. હા, અને બધા મીડિયામાં બહુ બોલી ગઈ. બિચારી જીવે એનો મને કઈ વાંધો નથી, અહીંયા જીવવાનો બધાને અધિકાર છે, પણ એને સ્ટન્ટ કર્યો. બોલો, એને પાછું તો કે મેં ઓલા માટે કેન્સરનું ઓલું થાય એની જાહેરાત માટે કાંઈ નથી કર્યું, તારે ફેમસ થવું હતું, નજરે પડવું હતું, બધા ઓળખે એમ. એટલે આવું કરે એ આપણા રોલ મોડલ ન હોય. કહેવાનો અર્થ એવી વાતો કરવા માટે આવ્યો છું, ભગવાન રામની વાતો કરવા માટે આવ્યો છું, સનાતન ધર્મની વાતો કરવા માટે આવ્યો છું. કોઈ પણ જ્ઞાતિએ રાષ્ટ્ર માટે, દેશ માટે અને ધર્મ માટે સારું કર્યું છે એના માટે.